નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણા ચેનલ પર. ભારતમાં આજે ચંદ્રગ્રહણ છે, ત્યારે શાસ્ત્ર પ્રમાણે કેટલીક સાવચેતી અને કરવાના કાર્યો જણાવ્યા છે. ચંદ્રગ્રહણ દરમિયાન શું કરવું? 1. પાઠ જપ અને ધ્યાન કરવું. આ સમયે મંત્રજપ, સ્તોત્રપાઠ, પ્રાર્થના ખૂબ શુભ માનવામાં આવે છે. 2. દેવ મંદિરના દ્વાર બંધ રહે છે, એટલે ઘરે જ પ્રાર્થના કરવી. 3. તુલસી, કુંકુ, દુર્વા, દૂધી કે ઘાસ પાણીમાં મૂકી દેવું, જેથી પાણી શુદ્ધ રહે. 4. સૂતરક્ષણ માટે ગર્ભવતી સ્ત્રીએ ખાસ ધ્યાન રાખવું, બહાર ન નીકળવું અને ધારદાર વસ્તુનો ઉપયોગ ન કરવો. 5. ગ્રહણ બાદ સ્નાન કરવું, કપડાં બદલવા, ઘર શુદ્ધ કરવું. 6. દાન પુણ્ય કરવું. અન્ન, કપડાં, પૈસા કે ધાનનું દાન શુભ માનવામાં આવે છે. શું ટાળવું જોઈએ? ખાવા પીવાનું. ગ્રહણ દરમિયાન ભોજન ન કરવું, સિવાય નાના બાળકો, વૃદ્ધ કે બીમાર લોકો. નવા કાર્યોની શરૂઆત, સૂવું અથવા આળસ કરવી. આમ આ સમય આધ્યાત્મિક સાધના, જપ અને ધ્યાન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આવા વિડિયો જોવા માટે આજે જ અમારી ચેનલ વાસ્તુ જ્ઞાનને સબસ્ક્રાઇબ કરો.